નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, જેનો ભાગ એક જે સ્વઅધ્યયન પોથી છે તેમાં ચાલો યાદ કરીએ જે આપેલું છે તેમાં પાના નંબર પચીસ ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરાની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં તમે બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ. ચાલો યાદ કરીએ મહાવરો પાના નંબર પચીસ. મહાવરો પાના નંબર પચીસ ઉપર આપેલો છે તે, જેમાં પ્રથમ દાખલો છે ગુણાકાર કરો, જેમાં પહેલો બે ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ. તો બે ના છેદમાં પાંચ ગુણ્યા, વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પાંચ કરવાના છે, જે અહીં ભૂલમાં લખતી વખતે પાંચની જગ્યાએ બે થઈ ગયા છે, તો તમારે અહીં પાંચ કરી દેવા. ત્યાર પછી આપણે છેદ ઉડાડીશું તો આ પાંચ અને પાંચ છે તે આપણા છેદમાં ઉડી જશે, આપણો જવાબ થશે અહીં બે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીં લખાણમાં ભૂલાઈ ગયું હોય તેથી આપણે પાંચ લખીશું નહીં, આપણે બે લખીશું. ત્યાર પછી બીજો દાખલો છે તેમાં જોઈએ, જેમાં ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચારના છેદમાં ત્રણ. તો બંનેનો ગુણાકાર કરીશું આપણે, ચોકડી ગુણાકાર કરીએ તો પણ ચાલે, અથવા તો ત્રણ ગુણ્યા ચાર અને ચાર ગુણ્યા ત્રણ બંને ઉડી જશે, ત્રણ ત્રણ ઉડશે અને ચાર ચાર ઉડી જશે, માટે આપણો જવાબ થશે એક. ત્યાર પછી ત્રીજો દાખલો એક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ગુણ્યા ચાર. તો સૌપ્રથમ આને આપણે અપૂર્ણાંકમાં લખીએ, જેમાં સાતના છેદમાં ચાર થશે, ચાર ગુણ્યા એક વત્તા ત્રણ એટલે સાત, સાતના છેદમાં ચાર, ચાર ગુણ્યા ચાર. હવે ચાર ચાર છે તે આપણા ઉડી જશે, બાકી વધશે સાત, માટે આપણો જવાબ થશે સાત. ત્યાર પછી ચોથો દાખલો, જેમાં છ ગુણ્યા બે ના છેદમાં ત્રણ માટે છ ગુણ્યા બે છેદમાં ત્રણ થશે. હવે છ ના આપણે અવયવ પાડીએ તો બે ગુણ્યા ત્રણ, ત્યાર પછી અહીં ત્રણ અને આ ત્રણ છે તે ઉડી જશે, બાકી વધશે બે ગુણ્યા બે, જે આપણો જવાબ થશે બે ગુણ્યા બે બરાબર ચાર.
ત્યાર પછી પાંચમો દાખલો છે, તેની અંદર જઈએ તો બેના છેદમાં ત્રણ ગુણ્યા બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ આપણે મિશ્ર પૂર્ણાંક છે તેને અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ તો બે ગુણ્યા ત્રણ એટલે છ, બે તેરી છ, છ વત્તા એક એટલે સાત, એટલે આપણો મિશ્ર પૂર્ણાંક થશે સાતના છેદમાં અશુદ્ધ પૂર્ણાંક થશે સાતના છેદમાં ત્રણ. હવે સાત બે ગુણ્યા સાત એટલે બે અને સાતનો ગુણાકાર કરીશું, અંશમાં અંશનો ગુણાકાર, છેદમાં છેદનો ગુણાકાર, તો અંશનો ગુણાકાર થશે ચૌદ અને છેદનો ગુણાકાર થશે નવ, જે અશુદ્ધ પૂર્ણાંક હોય મિશ્ર સંખ્યામાં ફેરવીશું તો એક પૂર્ણાંક પાંચના છેદમાં નવ થશે. ત્યાર પછી છઠ્ઠો દાખલો બે ના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં નવ. તો અંશનો ગુણાકાર અંશમાં કરીએ, છેદનો ગુણાકાર છેદમાં કરીએ તો બે ગુણ્યા સાત અને સાત ગુણ્યા નવ, તો અહીં સાત સાત છે તે ઉડી જશે, માટે બાકી વધશે બે ના છેદમાં નવ. ત્યાર પછી સાતમો દાખલો જોઈએ, જેમાં ત્રણના છેદમાં આઠ ગુણ્યા છ ના છેદમાં ચાર. તો તેની ગણતરી આ રીતે થશે, ત્રણ ગુણ્યા છ છેદમાં આઠ ગુણ્યા ચાર બરાબર બે ગુણ્યા બે તેરી છ અને બે દુ ચાર, એટલે અહીંયા ત્રણ થશે, અહીં બે થશે. હવે ઉપર બચે છે ત્રણ ગુણ્યા ત્રણ એટલે થશે નવ, નીચે વધે છે આઠ ગુણ્યા બે એટલે થશે સોળ. તો આપણો જવાબ થશે નવના છેદમાં સોળ. ત્યાર પછી આઠમો દાખલો છે નવના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો અંશનો અંશમાં છેદનો છેદમાં ગુણાકાર કરીએ તો નવ ગુણ્યા ત્રણ અને પાંચ ગુણ્યા પાંચ, તો નવ તેરી સત્યાવીસ થશે, પાંચું પાંચું પચીસ થશે, તો આપણો જવાબ થશે સત્યાવીસના છેદમાં પચીસ. ત્યાર પછી નવમો દાખલો છે એકના છેદમાં ત્રણ ગુણ્યા પંદરના છેદમાં આઠ. તો અંશનો અંશમાં ગુણાકાર કરીએ, છેદનો છેદમાં કરીએ તો એક ગુણ્યા પંદર અને ત્રણ ગુણ્યા આઠ. હવે ત્રણ પંજા થશે પંદર, એટલે અહીં બચ્યા પાંચ, પાંચ ગુણ્યા એક બરાબર પાંચ અને છેદમાં વધે છે આઠ, તો આપણે આઠ લખીશું, માટે આપણો જવાબ થશે પાંચના છેદમાં આઠ. ત્યાર પછી દસમો દાખલો અગિયારના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં દસ. તો સૌપ્રથમ અંશનો ગુણાકાર કરીએ તો અગિયાર ગુણ્યા ત્રણ છેદમાં છેદનો ગુણાકાર કરીએ બે ગુણ્યા દસ, જેમાં અગિયાર ગુણ્યા ત્રણ બરાબર તેત્રીસ અને બે ગુણ્યા દસ બરાબર વીસ. મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો એક પૂર્ણાંક તેરના છેદમાં વીસ થશે. ત્યાર પછી પ્રશ્ન બે ની અંદર આપણને ભાગાકારના દાખલાઓ આપેલા છે, તે ભાગાકારના દાખલા જોઈએ, જેમાં પહેલો દાખલો છે બાર ભાગ્યા ત્રણના છેદમાં ચાર બરાબર. સૌપ્રથમ ભાગાકારને આપણે ગુણાકાર કરવો હોય તો જે પદ છે તેને આપણે ઊંધું લખવું પડે, જેમાં ત્રણના છેદમાં ચાર છે તેને આપણે ચારના છેદમાં ત્રણ લખીશું, એટલે થશે બાર ગુણ્યા ચાર છેદમાં ત્રણ બરાબર ત્રણ ચોક બાર અને ચાર ગુણ્યા ચાર એટલે થશે સોળ આપણો જવાબ.
ત્યાર પછીનો બીજો દાખલો છે સોળ ભાગ્યા પાંચના છેદમાં છ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે અગાઉ કીધું તેમ કે ગુણાકારમાં ફેરવવું હોય તો જે પદ છે તેને આપણે ઊંધું કરવું પડે, એટલે કે અંશ છે તેને છેદમાં અને છેદને અંશમાં લખી દઈશું એટલે ગુણાકારમાં થઈ જશે. તો અહીં હવે થશે સોળ ગુણ્યા છ છેદમાં પાંચ, જેમાં સોળ ગુણ્યા છ બરાબર છન્નું, પાંચ છેદમાં પાંચ. મિશ્ર સંખ્યામાં ફેરવતા ઓગણીસના છેદમાં ઓગણીસ પૂર્ણાંક એકના છેદમાં પાંચ. ત્યાર પછી ત્રીજો દાખલો બેના છેદમાં પાંચ ભાગ્યા અગિયારના છેદમાં બે. તો જેમ આગળ કીધું એમ પદને આપણે ઉલટાવી દઈશું. ત્યાર પછી બે ગુણ્યા બે અને પાંચ ગુણ્યા અગિયાર, તો બે ગુણ્યા બે એટલે ચાર થશે અને પાંચ ગુણ્યા અગિયાર એટલે પંચાવન થશે. તો આપણો જવાબ થશે ચારના છેદમાં પંચાવન. ત્યાર પછી નવ ભાગ્યા ત્રણના છેદમાં સાત, તો તેને પણ તેમજ પદને ઉલટાવીશું એટલે ત્રણના છેદમાં સાત થશે. તો નવ ગુણ્યા ત્રણ છેદમાં સાત, નવ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ અને છેદમાં સાત એમને મિશ્ર સંખ્યામાં ફેરવતા ત્રણ પૂર્ણાંક છ ના છેદમાં સાત. ત્યાર પછી પાંચમો દાખલો જોઈએ, જેમાં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા બે પૂર્ણાંક એકના બેના છેદમાં એક પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણ પંજા પંદર ને એક સોળના છેદમાં પાંચ અને ત્રણ એકુ ત્રણ ને બે પાંચના છેદમાં ત્રણ. હવે પદને ઉલટાવી અને ગુણાકાર કરી દઈએ તો સોળ ગુણ્યા ત્રણ અને પાંચના ગુણ છેદમાં પાંચ, પાંચ ગુણ્યા પાંચ, તો સોળ તેરી અડતાલીસ, પાંચ ગુણ્યા પાંચ પચીસ, મિશ્ર સંખ્યામાં ફેરવતા એક પૂર્ણાંક ત્રેવીસના છેદમાં પચીસ. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે ત્રણ પૂર્ણાંક એક દૃત્યાંશ ભાગ્યા ચાર. તો મિશ્ર પૂર્ણાંકમાં ફેરવ શુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણ દુ છ વત્તા એક એટલે સાત, સાતના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં સાત ચાર. ત્યાર પછી સાત ગુણ્યા એક એટલે સાત અને બે ગુણ્યા ચાર એટલે આઠ, માટે આપણો જવાબ થશે સાતના છેદમાં આઠ. ત્યાર પછીનો સાતમો દાખલો છે, જેમાં ત્રણ છેદમાં પાંચ ભાગ્યા એકના છેદમાં બે બરાબર પદને ઉલટાવતા ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા બેના છેદમાં એક બરાબર ત્રણ ગુણ્યા બે બરાબર છ અને પાંચ ગુણ્યા એક બરાબર પાંચ, માટે છ ના છેદમાં પાંચ. મિશ્ર પૂર્ણાંકમાં ફેરવીએ તો થશે એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ. ત્યાર પછી આઠમો દાખલો છે પાંચના છેદમાં છ ભાગ્યા બે, જેમાં પદને ઉલટાવીશું તો થશે પાંચના છેદમાં છ ગુણ્યા એકના છેદમાં બે બરાબર પાંચ ગુણ્યા એક અને છ ગુણ્યા બે બરાબર પાંચ ગુણ્યા એક એટલે પાંચ અને છ ગુણ્યા બે એટલે બાર. ત્યાર પછી આગળ જઈએ નવમો દાખલો, જેમાં બે પૂર્ણાંક એક તૃતીયાંશ ભાગ્યા ત્રણના છેદમાં પાંચ. તો સૌપ્રથમ અશુદ્ધ પૂર્ણાંકમાં કરીએ તો બે દુ ચાર વત્તા એક એટલે પાંચના છેદમાં બે ગુણ્યા ત્રણના પાંચના છેદમાં ત્રણ. હવે પાંચ ગુણ્યા પાંચ એટલે થશે પચીસ અને બે ગુણ્યા ત્રણ એટલે થશે છ. તો આપણો જવાબ થશે પચીસના છેદમાં છ, જેને મિશ્ર પૂર્ણાંકમાં અશુદ્ધ પૂર્ણાંક મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો ચાર પૂર્ણાંક એકના છેદમાં છ. ત્યાર પછીનો દાખલો છે દસમો, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ ભાગ્યા નવના છેદમાં બે બરાબર. સૌપ્રથમ આપણે આને મિશ્ર સંખ્યાને અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીશું તો પાંચ છ ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસના છેદમાં છ ગુણ્યા બે ના છેદમાં નવ બરાબર એકત્રીસ ના છેદમાં ત્રણ દુ છ અને ત્રણ નવ તેરી સત્યાવીસ, એકત્રીસના છેદમાં સત્યાવીસ, જે આપણો જવાબ થશે એક પૂર્ણાંક ચારના છેદમાં સત્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ આઠ નો પાના નંબર પચીસ ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ બાકીના બધા જ વિડીયોના બધા ભાગની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેથી તમે તેથી પણ જોઈ શકશો. તો આશા રાખું છું કે અમારી વીડીયો આપને ગમ્યા હશે. કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી પીડીએફ પણ આપ ગમશે અને એપ્લિકેશન પણ આપ જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.